નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આજના આ સરસ મજાના વિડીયોમાં વાતચીત કરવાની છે કે મગફળીનું બિયારણ લેતા પહેલા બે વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો આ બે વસ્તુનું કઈ રીતે ખાસ ધ્યાન રાખવું જેથી કરીને આપણી પાસે જે મગફળીનું બિયારણ આવે એ સારી રીતે આવે અને જે રીતે પૈસા આપણે મગફળીના બિયારણના આપ્યા છીએ તો એમાં આપણને પૂરેપૂરું વળતર મળે અને આપણો પાક ફેલ ના જાય, આપણી જે સિઝન હોય એ ખોટી નુકસાનીમાં ના ફેરવાઈ જાય, એના માટે કેવી કેવી બાબતોનું ધ્યાન રાખવું એની માહિતી મેળવવાની છે. બાકી મગફળીનું બિયારણ ખૂબ મોંઘું થઈ ગયું છે એની પણ આપણે ચર્ચા આગળના વિડીયોમાં કરી દીધેલી છે અને આ વિડીયોમાં પણ આપણે કરવાના છીએ. તો હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને, ઓછી જમીનમાં સારું એવું ઉત્પાદન મેળવી શકે. તો Khedutputra Gujarati પ્લેટફોર્મમાં તમે નવા હોય તો નીચેનું બટન દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં પણ તમે પહેલી વાર જોતા હોય તો એને પણ ફોલો અને લાઇક કરી દેજો. બે હજાર ચોવીસની વાવણીને લઈને પડઘમ ભાગી ચૂક્યા છે. ટૂંક સમયમાં બે હજાર ચોવીસની વાવણીનો સરસ મજાનો તહેવાર શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો અવનવા પાકોનું વાવેતર કરવાના હોય એ પ્રમાણેના લિસ્ટિંગ બનાવી રહ્યા છે. હવે એમાં કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય, કોઈ પણ પ્રકારના બીજા પાકો હોય, શાકભાજીને લગતા પાકો હોય કે બાગાયતીને લગતા પાકો હોય, તો જે ખેડૂત મિત્રો મગફળીનું વાવેતર કરવા માગે છે તો એવા ખેડૂત મિત્રોએ અત્યારે મનમાં ધારી તો લીધું છે કે ભાઈ મારે વીસ નંબરની વાવી છે, ગિરનાર ચાર વાવી છે, ઓગણચાલીસ નંબર વાવી છે, બીટી બત્રીસ વાવવાની છે, કાદરી કાદરી લેપાક્ષી વાવી છે, ચોસઠ નંબરની વાવી છે, તો આનું બિયારણ આપણે શોધતા હોઈએ છીએ. તો જો ખેડૂત મિત્રો પાસેથી આપણે આનું બિયારણ લેતા હોઈએ તો એમાં કોઈ પણ પ્રકારની મૂંઝાવાની જરૂર નથી, કેમ કે ખેડૂત પાસે જે બિયારણ હોય એ એંસીથી પંચ્યાસી ટકા સારું એવું બિયારણ હોય છે. પણ વાત રહી કે કંપની પાસેથી જે આપણે બિયારણ લઈએ છીએ, જે ઘણા બધા નાના મોટા એગ્રો પાસેથી આપણે બિયારણ લઈએ છીએ, એમાં બિયારણ ઘણી વખત આપણી પાસે સારું નથી આવતું. તો બિયારણ લેવા જતી વખતે કેવી કેવી બાબતોનું ધ્યાનમાં રાખવું? તો કોઈ પણ પ્રકારના જાતની ખેડૂત મિત્રો જો આપણે મગફળી લેવાની હોય તો એ આપણે કોઈ પણ કંપનીનું બિયારણ લઈએ, કોઈ પણ કારખાનાનું લઈએ, કોઈ પણ એગ્રોનું લઈએ, તો એમાં જે બિયારણ આપણે લેવા જઈએ છીએ એના તો એક દાણા સરખા હોવા જોઈએ. જો દાણા સરખા હોય તો એ બિયારણ સારું એવું કહી શકાય, એટલે કે એસોટિંગ કરેલું બિયારણ આપણે કહીએ તો પણ ચાલે. તો એ પ્રકારનું બિયારણ ધ્યાનમાં રાખીને લેવું. બીજી બાબતની ખેડૂત મિત્રો વાતચીત કરીએ તો બીજી બાબતમાં એ ધ્યાન રાખવું કે મહત્વનું આપણે જે કંપની પાસેથી બિયારણ લઈએ છીએ એમાં એમાં બારકોડ અથવા તો એમાં કંપનીની આખી માહિતી લખેલી હોય અને જે બિલ આપેલું હોય એ બિલ પાછળ પણ કંપનીની તમામ પ્રકારની ડિટેલ્સ લખેલી હોય, તો એમાં સ્કેન કરીને અથવા તો ગૂગલમાં ચેક કરીને એ બિયારણ લેવું કે ભાઈ કયા પ્રકારનો પ્લોટ એ કરેલો હતો અને ક્યાંથી એણે બિયારણ લીધેલું છે.
અને કેવા પ્રકારની કંપની છે, કેટલા વર્ષથી કાર્યરત કરે છે, એ આપણે એગ્રો પાસેથી પણ જાણી શકીએ અને એગ્રોવાળા મિત્રો પાસેથી પણ જાણી શકીએ છીએ. અને જે કંપની હોય એ કંપની પાસેથી પણ આપણે જાણી શકીએ છીએ અને જાણવાનો આપણે પૂરેપૂરો અધિકાર છે, કેમ કે આપણે પૈસા દઈને જ આપણે બિયારણ ખરીદી કરવી છે. એટલે આ જો બે બાબતનું ખાસ ધ્યાન રાખવામાં આવે તો ઘણી વખત ઓછા છેતરાતા હોઈએ છીએ, કેમ કે ઘણી બધી કંપનીઓ એવી છે કે જે માર્કો મારી દેશે અને એમને બિયારણ આપણને પધરાવી દેશે. તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું, જેથી કરીને એંસીથી નેવું ટકા આપણને બિયારણ લેવામાં સરળતા રહે અને ખૂબ સારી રીતે આપણે સારી એવી મગફળીનું બિયારણ ખરીદી શકીએ. આ માત્ર ને માત્ર મગફળી માટેની વાતચીત કરેલી હતી. આવનારા વિડીયોમાં આપણે બીજા પાકની પણ વાતો કરવાના છીએ, તો જોતા રહો હરમેશને માટે Khedutputra Gujarati ખેડૂત મિત્રોની સાથે. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.